પંખો ના દે જતી રહી ને તાપ લાગે, બહાર જા દે મન તો તાપ તાપ થઈ ગયો. વાયરો જા દે વાયરો. અરે ડોશી, આ વાહન પર દે દે બધો વાટમાં
હજી લાલી પાવડર ગાવા દો.
કોના વાહે ઠઠારો નહીં જાતો.
તારે તો કરવો જ પડે કે.
વાટામાં જ ગયરી થઈ ગયરી.
અલે મોટી ગાડી આવા ગઈ રીતે તો એ.
આમાં આને શાને સુધરશે આ રે?
એ તો મેકો તો તમાત નહીં મેકવાના નહીં.
આ જલ્દી પાણી પીતા હેડ.
પાણી પીતાવ.
અલે બતાય બતાય,
એ બતાવ કાકા.
આ જલ્દી બતાય હેડ. એ મેં વાહન કોક વાળા કોક હેડ.
એ મેકી જાઉં છું.
હું મેકી દેવાય છે. જલ્દી પાણી બતાય,
એ બતાવ.
જલ્દી હેડ. મારી ગયરી થાય ને વાળી નાડી પાવડે ને બધું ઠઠારો કરે છે.
હા, તારે તો કરવા જ પડે ડોહા.
મારી ગયરી થયો, મેં એસી વર્ષ થયો તારો
હજી તો હાઈટ વર્ષ જ છે.
વાત કરે છે તે.
ચા મેકેલું?
વાહ નેતા શા
હા, મેકેલું હાકો. આ તારો ઠીકો.
એ બધો વાહન મેક દે બધો.
એ ઠીકો મેક્યો.
તારો કોઈ આવે તો લોટ ના કર્યા
એ ખાવા પર બોલાવ હાકો.
ના. જલ્દી ઉતાર કર,
હા, ઉતા કરું છું.
હજી મારું કોમ છે હજી. હો પોલીસ સાહેબ દેજે
હા, એ વાત જાઉં છું પછી મોરાથી.
મોરે. હા ન જા.
એ તડકાનું કોઈ નહીં જતું.
એટલે શું તડકો છે? હા
તમે વાટ્યા ના હોય તો જો.
ઓને શું સમજાવું? લે લે જા લોટો.
એ મેકો પર લઈ જાઉં.
અરે સાહેબ મેં હાલો કલાક આદાવા આદાવાળી
હા, મેકુ. આજુ સગરમાં
અદી સર પેલો રહ્યું.
વો કરે છે.
એ લાયો જા મેં
કોઈ નહીં મોય.
અને સાર વાટવા જા.
એ તો મોરાથી.
કશું વાંધો નહીં.
તારો મેચ થઈ ગયો ખેતરમાં ને ખેતરમાં હું તો માર તાતો એ તો ને તો મારી માયા તો નહીં થતી ને પેલો દબો ને બોબો બધું ભૂખ્યું મરે છે.
કામ કરીને આવ્યો.
તાતા ગાર બધો તોડી નાખ્યો.
અને ગોડવાની નેડવાનું કીધું, નેડવાનો
તાતા મોય ધોધ કરી દો મોય.
એટલે ગોડેશ નેડવાનું કીધું છે
તમુક તમુક દોતા જતા રહ્યા.
તે કાઢ નાખ્યા છે તું એ
એ તો તમુક તમુક જ આવું
માનતા ને.
માં તો દોતા કા
તારી માં લે, તારી માં માં તો દોષી થાય મોય રહીશ જા.
આ એ લાગે કે ખાવા બાવાન
તે બોલા કીધી જા ખાઈ આય મોય રહીને.
તાતા મને તો દાવો કાઢતો હતો.
ના કાઢે હું નહીં વાબે આવ્યો ના માપા ઢોકું છે
તું તો તો પિતરે મેળવતા હતા.
તો નાજે હોટો માપા
તાતા આ તો ભૂંડ મોય આવ્યો તો ભૂંડ મોય તેટલો બધો થાપ તોડી નાખ્યો મોય.
તે કાઢેલા ગોડી નાખ્યો છે.
ઓહો
ઊંઘવા જજે પાછો.
તાતા ઊંઘવા તો ઊંઘવા ના કમ બધા ભૂંડ બોલીને બધું ધોધી નાખાય પયો.
પછી ગોડાઓ આમ હેડ તું ખા બધું ખાવાનું કર.
તાન તાવાનો રોધ્યો
એ તો માનું ખબર હું શું ખાધું છે.
તમ તમે નતો રોતો રેતો
ઓવા નકોરો કર્યો.
તમ
અરે આ ઉપવાસ કર્યો છે.
તેનો પુવાસ
તું બંધ તું ખાવાનું કરજે ના તો કોક
તાતા બટાટા તાતા તો પિત્તર પિત્તર બના નાખે હું
તમારે ક્યાં ખવડાવે.
હું તા થવાનું તો થાય
ઓ ચન્યા
ખાવાનું રોધી દા
એ બટાકો શાક ને બાજીનો રોટલો લે ખાઈ લે.
યા સદન બતાડવાનો તું તાર મોલ કોક મેલ્યું છે.
એ મોય હજોઈ લે. આ તાર બાપા બટાકો ડુંગળી જ લાવો તો લાવ્યો કે
મારો બાપો તો ભિખારી છે.
તાર બધા ખોડા બટાકો જ બનાવી આલું કે
આ સદન બટાકો બટાકો ખા થા તરવાનો તાને તો ઝેરના બે તો ફાટી પડ્યો
એ તાર ડોહાણ કે મને કીધું ચરબીઓમાં જ બોલે છે.
બેટા ખાધો
તો વા તપાઈ ખાધ્યું.
ખાધો બે હેડ
તાના નોંધના નોંધ બચાતો ને બચાતો ને બચાતો ના હોય તો ડુંગળી ના હોય, ડુંગળી ના હોય તો ફૂલે તું બી ના હોય, તું બી ના હોય તો મરચાં લાવું.
શાક તો મોઢું થઈ ગયું.
રોજ ના રોજ બચાતો ને બચાતો બચાતો તો ખાવાનો.
બટાકો ડુંગળી જ ખાવાની.
તાને થાવ થાત ના કે નાખાય. હું તો હું પે ભેથન ના છે ભેથન બાબે ભૂથી મળું છું.
તું બંધ થાજે બાય.
તાતા તમારી નોંધ નોંધ
ડોશી એ ડોશી તાન દેવા જાય હાલે મોડું થાય છે.
ઓ ચા ડોહા
તાતા બૂમા પાયા
એ જવું
તા-
પની નો કો પની નો તમે થાક્યા ના હોય, મને તો થાક્યા ના હોય દો
એ તાર માને કહું છું વાત કરું છું.
તાનવની
ડોહા બધું પ્રવાહ આવજે.
એ આવ જલ્દી જાજે પાછી.
એ સારી લેતા આવજે, દાંતર લઈને જાઉં છું.
આ તપના આ તપના મોકલું છું.
તું આવજે તું ડોહા.
તો મો તો મોત તોયા નહીં માનવાનો તાન એ ધાનના બાદ વાધી ના તો માનો હું.
આ ડોહોએ ખરા બપોરે સાલ લેવા મેકલા છે. આખો દાડો દૂધ તો તોહનો પર પીવા જોવો છે. મને કે સાલ લેવા જા, તારે દેખાતી નહીં. હા વાતે વાટવા દે મને તો. હાલ પોટલું કરીને ઘેર ના જાવ ગરમીનું બધું ભેગું વાટીને હેડ ભાઈ. ખાવી તો કોઈ ભેગું તો કોઈ નહીં. અંગારો બંગારો બધું ભેગું ચાલે ખાઈ જાય તો ભે.
હા, આ રોજ સારી હા સાલ લઈ જાય. આજ તો કીધું ખરા બફોરે જવા દે મન. આ તો હેઠો કમ્પ્લીટ ફાડીને આવ્યો. આમ આ હેઠો જોવું પડશે મારે. આ કોણ લઈ જાય એ ખબર નહીં પડતી. બે દાડા શિયાળી સાર જતી રહે હેઠેથી. ઓ ના, ઉપર હાલત કમ ને સર, ઉપર જોવું પડે. ઈંડો
મારા બાપા એ ગોમરામ નાખી મોસા લેવી પરયસ.
કમ્પ્લીટ છે. ઓહો, કની આ ભૂંડોણી મંડોણી સા એ કને પૂછીને વાટો તો હેઠા. હાલો સબ બૈરું અજોણ્યું. એ કને પૂછીને હેઠા વાટો છો?
બોલો બા. કોઈને પૂછ્યું નહીં બા.
ત્યાં કના છે હેઠા ખબર છે?
એ આ તો વાત હતું બા, ભેંસ નથી, ભેંસ ચાલતી નથી કે કે
તે ભેંસ મારા દખે નહીં રાખી, મેકી દે કલ્લો.
પણ બા વાટવા દે થોડું.
કના ઘેરથી?
એ ગમે તે ગયા છે પણ બા વાટવા દે થોડું. આજનો દાડો,
અને અમારા હું ઘેર ગજાળો હે?
આજનો દાડો વાટવા દે.
આજનો દાડો હે ને રોજ ત્રણ દાડો તમે સાલ લઈ જાઓ મારીથી.
નહીં, હું તો આજે જ આવીશું.
અરે પેલા હેઠા શાપ વાઢી ગયા.
પણ ડોહાઈ છોકરા, હું તો આજે જ આવીશું,
અરે ડોહાની શોખન ગમે તેની શોખન, પણ ત્રણ દાડો તમે સાર વાઢો જ મારીથી.
આજે જ આવી હું તો.
એટલે રોજ મારા અહીંથી રોજ પગ બહેરાના હોય શીખણ.
હું તો પિયોર મોતી દાદા આવી છું ને પેલી પેલા સાલ લેવા આવીશું.
તું અમે પિયોરમાં શોખન શોખન પિયોર છે તમારે શોખન
મારો પિયોર આ બાજુ ઈડર બાજુ.
ઈડર બાજુ આવ્યું તે કના ઘેરથી? તમારા ઘેરથી નું નામ?
પેથાભાઈ, પેથાભાઈ.
હા, પેથો તમારા ગામમાં પેલા કોઈ સજ નહીં ને,
તમારા ગામની વાત નહીં કહેતો તો ઈડર બાજુની વાત કરું છું.
એટલે તમારા ઘરવાળાનો પેથો તાણે.
ના, ગુલાબબા.
અરે તારું મોહનિયા બેઠ જાય ગુલાબરા. તે તમે ગુલાબબાન ઘેરથી જો, પણ એ ગુલાબબાન થોડી પંચાવન વીઘા જમીન છે, ઈકન થોડા હે તો હેઠા છે ઈકન.
ઓ હા, મને કે પેલા કેનાલ પર જજે તો વાટ લાગજે.
એટલે કેનલ પર કેનલમાં જઈને પરો કે તાણ એ ગુલાબભાઈ આવશે મારે ભેંસણ સાર પૂરા કરવા.
મને તો એ કીધું કે એ આવશે અમે. એ ડોહાર પૂછ્યો.
તાણ અમાર ડોશો નહીં વાઢવાની હોય
મને વાટવા દે આજનો દાડો, પછી કાલે નહીં વાટવાનું.
ના. તમે તમે વચ્ચે હેડવાન કરો, મારા ખોટું બહેરાને હાથ લગાવો એના કરતા શેટો હેડવાન કરો.
ના ભા, આજનો દાડો વાટવા દે કે
આજનો દાડો એ ને એના કલ્લો એ તમારે નહીં મળે.
આટલું લઈ જવા દે તને.
ના, આટલું એ નહીં.
અમાર ડોહો છે ને કવરું થા અમારા.
અરે ડોહાને તમારે ગુલાબભાઈ બોલી આવજો.
અમાર ડોહો આપતા જાય,
એ મારથી જેના છે કે એટલે હું તમને હાથ નહીં અડાડતો.
પણ ડોહો આપવા કે તો તમે આવશે.
હાર તે આબા દો જો જો બોલી આવો ઘેર જઈને જો ઘેર.
એ તો આવશે જ અમારે ઉપરાવા.
એ રમતુબા બોલતા હતા એમ કહેજો, રમતુબા કહેજો મારું નામ.
હા રેડો,
હું ગુલાબભાઈ થી મોટો થઈ જો ઘેર.
હારું હારું. હું તો લઈ જવા દે આટલું ભા, આટલું લઈ જવા દે ભેંસ નાખવા.
કલ્લો નહીં મળે. ના, કલ્લો નહીં મળે. બા કયો ગમે તે કલ્લો નહીં મળે.
હારું હેડો, નહીં લેવી.
તો જો ગુલાબભાઈ મોકલો.
હા, ગુલાબા મેકલું હેડો.
તાણ અમારા ઘેર ગજાળો છે તો તને ગજાળો બધા એમ આવી જાઓ તો હાડી લેટવી ડોશી તાણ શાળા વગરની.
અમાર ઘેર નહીં કે જાડો તને. ડોહા તો બોલે જ હોય, એ બીવાઈ જતું રહેવાતું હોય હોય. આપણે ગમે તે હેઠો વાટી પોટલું કરીને ઘેર જ જવું છે ને. વાટી જ દેવાનું વેલા બેલા બધું ભેખું. હવે વાટ વાટ જ કરવાને પોટલું જ થાય.
કોઈ ના ભેંસો સાર નાખીને હેડ ભાઈ. આમાં આ તો વેલા જ વાટી પોટલું કરવાનું છે તો હોય છે ના આવશે, પોટલું થવાય છે. ચલો વાયકન જશે ને વાયકન જશે.
શંભુભાન ડોશી, શંભુભાન ડોશી છે ને, બેલા બેલા બધું વાંચે છે.
વાત વાટ જ કરવાનો આપણે તો પોટલાનું.
માજે માજે હો ભરો એવો લાગતો નહીં. જવા દેજે બસ. મને તો સાત દિવસે શંભુભાન ડોશી છે,
હા, વેલો એ હારો પોટલું ઘરબારમાં થઈ જાય.
ખરાબ બપોરે મોકલ્યો છે. શંભુભાન જઈને કહેવું પડશે મારે.
દાંતરી પડી જાય છે.
શંભુભાઈ શું રે
ઉધર મેકલા. અલ્યા ઢોળ પાવાનો હતો યાર, ડોશી ચાર બાર પૂરો કરે છે કે શેરો પાવાનો ટાઈમ થયો છે તે.
તાર ડોશી તો ત્યાં વાટતો હતો સાર ખરાબ બપોરે હું હતો એટલે કહેવા આવ્યો.
અલ્યા ઘેર રહી શેરો પાડવાનો ટાઈમ થયો છે, હું ખોણ બોણ ભેરો છે.
તાર હું તો કે સાર તાર કોણ વાટે છે
સાત તો ચોક પેધ્યો પડે, રોજ હેઠો વાટી જાય છે યાર.
અત્યારે ખરા બપોરે તને મંડ્યો છે ને?
અલ્યા ખરાબ બપોર ને પોસ વાગ્યા, તું જો પેલા તને.
તાર તડકો છે એમ છે આટલો બધો?
અલ્યા ભાદળવો છે એટલે પોસ વાગ્યા જો.
પોચ વાગી ગયા છે ને. હા હોય એમાં તડકો છે પડે આટલો?
તું એમ કરજે, ચોકર જોવા છે તે ચોકર.
હા, તાર તમારે હેઠો વાટતું તું કોક.
આ તો હું ઓટો મારી આવું છું, પણ લેજે તો ડોલ હાલતા આવજે.
પણ મારે હું કીધું એ કીધું માં શું કરો છો, એમાં કીધું પાછું, પણ બોલ્યો ના કશું.
પણ હોય તો બોલે કે.
હું તો બહાર જતો જ યાર, બહાર જવા ગયો તો
અલ્યા પણ લોટા કે ડબલું રાખવાનું રાખ કે પણ તું યાર.
એટલે ડબલું હાથર નતું ખાસું ખોળી પણ મળ્યું ના, એટલે પણ લોટો લઈને નાઠો.
હા તું જજે, હું જતા હોય એટલે ઓટો મારતા હોય. એ રોજ પેધી પડે છે, રોજ પેઢ્યો પડે છે, રોજ રોજ હેઠા વાળી શાપ હેઠા વાટી ગયા જો કે.
હા હું બોલતા આવું છું.
હા ઓહો, ચાર પાંચ કલાક કઈ ના આવ્યા છે ને. ઓય સોના સો તે.
હા,
અલ્યા આ તો પેલા પંચાવન વીઘા વાળાનો છે, જમીન વાળાનો.
હું સાબા
પેલા ગુલાબબાને મોકલ લે કે ના હોત તો.
તે હોય કીધું કે પેલી હેઠો છે કેનાલ વાટેજો,
એ રોજ ગુલાબા રોજ રોજ કહે છે, રોજ હેઠા તમારે ઓલે નહીં વાય એવો ઓલે કોઈ.
પણ માથા બતાવી કે આવું જ કે
પણ તમારે પંચાવન વીઘામાં કશું નહીં,
બધું છે, પણ મને કે વાત કરી દેજો.
પણ તમારો વાઢ્યા વગર તે વાઢો યાર.
પણ મને ખબર કે તમારી વાય છે.
તે વચ્ચે નીકળજો ને મોકલજો ને, મોકલો સાલ બોધવા જો.
એ તો હું મેકલું બસ બસ હાલ લે જા જડો.
ના ના સાલ બાર નહીં લીધે, હું મોકલો ગુલાબભાઈ મોકલો જો તાર. જો ના આમાં અવરું થાય, મારા હાથ ના ઉપાડે તમારા ઉપર, એટલે પ્રેમથી કેવું છું હું તો.
તમે ભાથો છો કે દાંતેરું જોયું છે? વાઢી નાખો અમારે
દાંતો ને તે હેરવાન કરજો,
હેઠ વાગે હાથ જ વાઢી નાખો તમારા.
તે ગુલાબભાઈ મોકલો દેજો.
અને તઈ વંડો સીધો એક
ડોશી છે તે ગુલાબભાઈ ને રોજ ભાઈ બધા શ્યામ વાઢીને આયા તમે જોવો તો.
આપણે વાઢીને હાથમાં આવી જાય.
તે ગુલાબભાઈ મોકલજો ખાલી હેતામાં. અરે બધા તો ગુલાબભાઈ ને.
ડોહા, એ ડોહા, આ સાલ લઈએ જા.
હા,
આ પડે દાંતેર બાતેર તારું.
ને એક તો દાંત તો જવું.
આ ડોહા સાલ લેવા જ નહીં જતા.
ક્યાં દો અંદાજે માં પણ
એ બે ડોહા રહ્યા જા.
હું એ ઓ બોઠા છે કલાક શું ઊંઘ્યું તા
તાતા તે મેલ મેલ ટમાટા એક તો પનીવા ને તા નહીં મરતો નહીં તું.
વાત દાયો સારી લાગી હજે. અરે સારી લાગી. અરે એનો હોય
તાતા પેલો સારી લેતા છે પેલી નાચ લઈ જાય તો લેબરા ને તું તો થઈને મરી જાતો તો તાને એ તો હું જોવા નહીં દેતો.
તો બંધા કમ વાત રાતે તો ને જા દે. કેવા હતા?
તાતા એ તાતા
હા, બોલો છો. ક્યાં દો હતા?
આ પેલા પાઘડી વાળા રે.
પાઘડી વાળા.
તાતા હું થયું?
હાલે મારે દોષે બોલી ગયા હું સોઈ ગયા વળી. કદી કદી સાંજ લેવા મોકલું છે મારે તો. આ તો જવા દે, ગાભો કઈ નાખું ગાભો.
હા રે, એ તો મોકલ ગુલાબ ને. આ એ ના જોયે, આ મારા હેડા શા પાડી નાખ્યા તાણે. એ મોટી હું ગુલાબ ટોપ છે, હું મારા ડોહાને મોકલી ગયું મોકલ.
હા, તમે તો ભાઈ એકલા એકલા બકો છો
અલે આ જોજે, આ જોજે, મારા ત્રણ દાડા છે હેતરના હેઠા શા પાડી દા ગુલાબભાઈ ડોશી બોલ તાણે યાર.
ગુલાબભાઈ ને? અલ્યા ભાઈ, મારે કેનાલ પર હેઠો જ નહીં મેલ્યો પણ અમૂર તો એ
અલે વાથી તો હાલ જ મોકલી
તે હાલે હું એ કાઢીને વહી લાવ્યો તને સીધો.
તા તો વાથી રે સીકણ જઈ હ, ઓછી નહીં.
પણ યાર એવું એવું નહીં પંચાયત કે જમીન યાર,
એ તો શાપ હેઠા હેડી નાખે છે રહ્યો તાણે.
પણ એ હેરાતા યાર આવું કરાતું ગુલાબભાઈ ને યાર એવું.
અલે આપણે જાનવર હોય કે ના હોય, આ ઘેર ગજાળો પહોંચેલો છે
મારા હાથર ગાયો છે ઘેર, અને એટલે તો અમુક કેનાલ પર
તાણે. તોય તમારી પથ્થર ફાડી દે કે
બધી રીતે શા આપ્યા આખી કેનાલ ઉપર વાટીને આવ્યો છે.
તાણે. પણ મારા તમે જોયા ચોખ્ખું કઈને આ પેલા કપાવાના હેઠા ત્રણ દારો છે ખરાબ બફોડાલો હું પેલા ઘરવાળો મારા કે.
અને રમતું ભાઈ, મારી વાત તો સાંભળો, મારી ડોશી કહેતી કે તમે ઉનાળામાં બધા આળું ગોળ ના હોય, હું તો કેનાલ ઉપરથી જેસીબી લાવીને તો બોરીને ઝારો કઢાયો હતો યાર.
અલે આ મારા સોરી કે કાકા તમે હેતરમાં હેઠા છે ને વાઢી દો, કોઈને વાઢવા લે હું શેમ બેટા એ કે હેઠા કોક વાઢી જાય છે.
પણ આ તો જો કે આ
કયો આ તો બાર સોરી આઈ કીધું તાને મને ખબર પડી.
આટલા પણ કોઈને નહીં મેલ્યા, બધો એના રાત એવોને વધારે થઈ યાર.
પણ ઈ મોકળામાં જાય એને બેટ જાય કે એને હેતરમાં જતી જ ના હારું તે એને બ્યાહો હોય તો છોડી મેલ
પંચાવન વીઘા જમીન પર શું કરવાની? પણ હું પંચાવન વીઘા જમીનમાં મગફળીઓ કે એવું કોક તો વાવ્યું હોય કે નહીં વાવ્યું હોય તાણ.
તાણ. અરે ગમે તે જ ના આવે બાપામાં તો શું ગુલાબરો પાછો રસ, પૈસા કમાવાનું જબ્બર વાવ.
અને મારા પાડા જેવો થઈને ઘેર પડ્યો હે.
હા હમણાં આવશે કીધું તું તાર મોકલજે તાર ગુલાબભાઈ તાર સારે બોધવા નહીં દેવાનું હું તો ના શું કરવા
આ બાજુ આજ તો આ સારી સીધી પાડી દેવાની. હા, પેલા બધવા દેવાની, ખબર પડે પણ પાડી દઈએ ને પાછળથી પાડી દઈએ.
પાછા આપણે પાછળ ને હોમી સાથે જ ઘા કરવાનો.
એ તમ દોષમ બોલ્યા હતા?
ડોશીને બોલ્યા ને ડોશીને તો બે ઝાપોટો તમારું નોમ ના લીધું હોત તો તમને ખબર નહીં હજી મારી તાણે હો.
વાત કરો. હા તો પાવો વાત કરો
એ મોટી ટોપ નહીં, તમે ટોપ નહીં પાડતા ગુલાબભાઈ. અમાર ભેંસો છે ઘેર, ગજાડો નહીં પહોંચ્યો તાણે.
તે અમારા ગધા પર વાત કરો છો.
અરે તમારે ભેંસો છે, તમારે બાપુ પર સર.
એને પણ
તે આજ તો દાળ મોકલી એમાં તો હું નવે થઈ ગયું.
અલે આજનો તો તમારે હેતર નજીક નહીં, પંચાવન વીઘા જમીન છે, મેં વીઘો બે વીઘા કાઢી નાખતા હોય તો વાઢવા માટે.
વાત કરો છો.
કોણ કે રાતનું તમે મોકલી હતી?
તાણ
આ તમારા ડોશી મને કહેતો હતો કે રોજ હું આ કેનાલ ઉપરથી રેઠો વાઢી જઉં છું.
આજનો દા એ
હું કહેવાનું કયો?
આ હેડ જે પેલા કપાવાના હેતરના ખૂણા ત્રણ દારો શીકન પોટલો કર્યો તો ઘેર આવીને સોડી મારી કહેતી હતી.
ડોશીનું ખબર આ બધે સાતસો
હું બોધવા બોધવાની વાત ના કરતા જો ગુલાબભાઈ તમને કહી દીધું પાછું.
આ જોયું તો આજે
અરે આ
એ ગુલાબભાઈ બીજો
હમણાં કાપી નાખો હમણાં.
આવા દાંતેરો તો વારી કાઢ્યો ઘણો એ
બતાવવાનો
વાત કરો છો તે
પાછો. ત્રણ કેવું પાછા ત્રણ ભાઈ હોય તો ભાઈ ને રીતને રહેજો પા ત્રણ કહું પણ
એવું ના મત લાગતા જાગીરદાર છો તે અમે બીવાઈ જઈશું.
વાત કરો.
પાછા વાળો ને કે જો તમારે હેતરો
આમાં આજનો દાડો બધું છે, અહીં આવો વાત કરો છો તે
આજનો દારો ને જો ગુલાબભાઈ ભાઈ પોણામાં આ ધંધો નહીં હું નહીં કરતો જો તમને કહું.
રમતુભાઈ
બંધ છો ને
પણ
આ આરે ખબર પૈસાનો ભાવ જમીન ખરી કે વધારે એટલે
અરે પૈસા તો તમારે મુબારક ગુલાબભાઈ, જો અમારે પૈસા નહીં બરોબર છે, તમે હેડવા કરો હજી.
એ તમે વધારે જ કે વાત કરો છો તે
જો
એંડા બેંડા હેરી નાખો અમારે.
એ નહીં તમારે બાને જોર આવી એંડા સોંપતા રૂપિયા પાંચસો રૂપિયા બિયારણ લઈને કાઢ્યું ખબર છે ત્રણ એ મફત નહીં આવતું.
વાત કરો છો તે તે
તમારા પૈસા કૂદી રહ્યા, અમારે તો કૂદી રહ્યા છે.
તમારે પંચાવન વીઘા જમીન છે એટલે એ એક બે વીઘા વેચી મારો તો તમારે ડબલ રૂપિયા. અમારા અમારે તો બરોબર છે ચાર વીઘોમાં
તમારે આવું છે
આ તમારે રહેવું તો અમારે તમારે રહીને શું કરવા?
ત્રણ.
તમારી ડોશી અમારી સાલ લેવા આવતો, અમારે શું સાલ લેવા જવું પડશે?
એ આજનો દાડો એમાં તો હું ગરમ થઈ ગયા.
અલે ત્રણ દારોજી વાઢી જાય ભાઈ.
એ બીજી આ મને ખબર તાનો
એટલે બીજી ડોશી આવી હે, બીજું તો કોઈ આવતું નહીં હોય કણ.
વાત કરવા મારે દોશી આપતી છે વાટવા.
તમારી ડોશા રૂબરૂ હું રિયલીમાં ભારી છે ભારવી છે.
એ આજે આવીએ છે.
તમે ઘેર જઈને પૂછજે કે તું આજે જ જઈશ કે રોજ વાટેલો, ખાલી એટલું કહેજો તો એમ કે હું આજે જ જઈશ તાર તો તારે પોટલું બોધી જઈશું તો તાણ.
હા હું પૂછું હેડો વાત કરો છો.
આયા આજનો દાડો ને ગુલાબભાઈ તો હું મારે ઘેર લઈ જવાનું પોટલું.
આજનો દાડો બાંધવા દો
રમતુભાઈ તુજે કોઈ ફરક છે? તુજે દેખાય તો
તમે આકાર આવજો ભાઈ, કોણ આમ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એ આવું નહીં કામ ભાઈ.
તાણ તમારું જ સારી તમારા જ સારી આમ હું વધી જવાનો છું
વાત કરો છો થોડી તો ના દે
રમતુભાઈ આ સાઈડ એમ બધ્યો.
તમારી સાથ.
થોડી થોડી.
છોડી અને
એટલે આ
અરે ભાઈ નાખ્યો ત્યાં.
પકડજો શંભુલાલ, પકડજો તમે પકડો. હા આવ્યો.
નહીં જો દો.
ઓ બાપા રે કેરીઓ ભાઈ નાખી. આ દોશી બોશી માર ખવડાય. હવે દોશી ના રખાય, માર ખવડાય કોણ તો બિસ્તરા પર આવ પડશે. હા આ દોશી તો માર ખવડાય સહી જાય એટલે સહી જાય. એ દોશી બાલ્યા ખરે બાલ્યા ખા મારી. હા તો કોક કહેવાય જશે અમારે.
હું છે ડોહા?
તું તો માર ખવડાય મારે ક્યારે ભાઈ નાખી તું ને કર તાર ને કરો આમ આવે દોશી તું જાણ કરો બિસ્તરા પર આમ
તે તારી ક્યારે ભાઈ જો ચોકન નીકળું તે બિસ્તરા ભરીને જતી રહી.
તાર આ જતી રહા જતી રહા જતી રહા પછી વાત કરે ના જા ખાવામાં કૂટી નાખો જ નહીં.
તારું ભલું થાય, જતો રહું છું, જતી રહું, જતી રહું. માર ભલું હે ડોહા. હે ડોહા, ડોહા નહીં નીકળ બસ.
ના લે થેલો રે બિસ્તરા પર હેડ તાનામાં આવતી ના પાછી.
હવે જતી રહું. હે જા જઉં છું. એ નહીં આવ જા ડોહા.
હા તપના તું મોરા ખો તું હેડવાન કર.
હા ડોહા જઉં છું, જા તું તાર.
આવે દોશી રાખા દે એમ મને
આ તારું પેટ જાય જાવતી.
તું જવાન કર ને એમ મને.
આમાં આ ડોહા જોઈ છે હમણાં ઘરમાં ખોડી નાખો.
લાવજે હમણાં. વાત કરે છે. તું હેડવાન કરવું હશે.
એડવાન્સ કરજે હું કઈ લેવા આવ્યો તને?
વારામ તો આવું એ નહીં.
એ ના આવતો તારે.
વાત કર.
જાઉં છું હું તો.
જવાન કરો કે જવાન કરો.
હમણાં ડોહા જાકો છે.
વાત કરે. હા,
ડોહા જાઉં છું હું.
જાય તો હું બીજી લાવે, નવી બીજી વાત
તું બીજી લાવ તો તારા ઢેસણ ભાઈ નાખો ને ના ઢેસણ ભાઈ નાખો.
લાવે લાવે. તું હેડવાન કરવું હશે
એ ના તો ઢેસણ શાપ ભાઈ નાખો. બીજી લાવો તો તું લાય,
તો આવો તારો ભાગ જે કે વાત કરે છે. તું જા કે,
તું લાય તો ખરો. તારા ની બેવાના ઢેસણ ભાઈ નાખો.
તું જા કે વાત કરે.
હા ડોલા, બીજી તો લાય ડોહા, તારા ઠોઠિયાર બોટિયાર ભાઈ નાખો તો નહીં. આમાં હા કે આપું જ નહીં પાછું. તું છે બીજી લાવી છે, ખબર પડે છે. જાવ હું તો બે દાડા એ પાછી આવે. હાકા
તું જા કે પાછી વળતી ના.
આ તું બેહી જા, મોય બેહી જા ડોલા.
વાત કરે. બીજી લાવે, બીજી બીજી.
તું લાય તો ખરો, ઢેસણ ભાઈ નાખું તારા. અત્યારે છોકરાને તો ના લે તું યાર છે. બીજી લાય તો તારા ઢેસણ જ ભાઈ નાખો.
તું જવાન કરી લાવજો.